ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ઉપસ્થિત છીએ. તો આજે આપણે મળી રહ્યા છે હર્ષદભાઈને. હર્ષદભાઈએ જીરાની અંદર પચીસ વીઘાની ખેતી કરેલી છે અને આ પચીસ વીઘા જીરાની અંદર શું એવો નવીન આ વખતે ઉપયોગ કર્યો છે એની માહિતી આપણે હર્ષદભાઈ પાસેથી સાંભળીશું. તો હર્ષદભાઈ, સૌપ્રથમ આપણો પોતાનો પરિચય આપશો.
મારું નામ પટેલ હર્ષદભાઈ ગંગારામભાઈ છે. ગામ કટારિયા, તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર.
હર્ષદભાઈ, હવે વર્ષો વર્ષ કરતાં આ વખતે જીરાની અંદર આપણે એવું શું નવીન કર્યું છે કે જેથી કરીને આપણું જીરું અત્યારે કેટલા દિવસનું જીરું થયું છે?
સિત્તેર દિવસ, સિત્તેરથી પંચોતેર દિવસનું જીરું થયું છે.
બરાબર છે. અને હર્ષદભાઈ, વર્ષો વર્ષ કરતાં જીરું આ વખતે કેવું લાગે છે તમને?
આ વખતે જીરું સારું છે. મારે લીલો સુકારો કે કંઈ જોવા મળ્યું નથી.
અને અત્યારે ગામની અંદર મોટાભાગના ખેડૂતોની વાત કરીએ તો અત્યારે જીરામાં કઈ વધારે પડતી તકલીફો આવેલી છે અત્યારે?
તો લીલો સુકારો પછી કાળી ચરમીની અસર દેખાય છે અને એ લોકોએ મારા કરતાં જલ્દી પાણી છોડી દીધા છે.
બરાબર છે. અને હર્ષદભાઈ, આનું વાવેતર કઈ તારીખે વાવેતર કરેલું છે?
બાવીસ પંદર અગિયારે પંદર અગિયારે કોરવાણ ચાલુ કરેલું.
પંદર અગિયારે. બરાબર છે. અને હર્ષદભાઈ, આની જીરાની અંદર આપણે શું ઉપયોગ કર્યો છે આ વખતે
આ વખતે મેં ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર ફંગસ્ટારનો ઉપયોગ કરેલો છે.
અને આ બંનેનો ઉપયોગ કઈ રીતના કરેલો છે આ જીરાની અંદર?
મેં આ વખતે છંટકાવ કરેલો છે.
બરાબર,
એક પંપમાં સાઠ એમએલ બંને સાઠ સાઠ એમએલ આપીને
એટલે બંને સાઠ એમએલ યુનિટેક અને સાઠ એમએલ ફંગસ્ટાર પંદર લીટર પંપમાં લઈ અને કેટલા દિવસના અંતરે બે છંટકાવ કરેલા છે?
સાઠ એમએલ ફંગસ્ટાર પંદર લીટર પંપમાં પંદર દિવસના અંતરે છંટકાવ કરેલા.
પંદર દિવસના અંતરે. આ છંટકાવ કર્યા પછી તમને શું લાગે છે કે ગયા ગયા વર્ષનું જીરું અને આ વખતના જીરામાં શું ફરક છે?
એમાં ફૂટ અને થડમાં અને એની ગ્રીનરી સારી અને બીજી જીવાત પણ ઓછી આવી અને લીલી ચરમી તો આવી જ નથી.
જીવાત પણ ઓછી આવી, લીલી ચરમી જે લીલો સુકારો કહીએ છીએ, લીલો સુકારો, એ સિવાય કોઈ કાળી ચરમી અત્યારે દેખાય છે?
હા, તે આવી જ નથી. ના, કે કઈ કાળી ચરમી એવું કોઈ જ નહીં.
બરાબર છે. આની માહિતી હર્ષદભાઈ તમને ક્યાંથી મળી હતી, દવાની માહિતી?
મેં પહેલાં મોબાઈલમાં યુટ્યુબમાં જોતો હતો ત્યારથી મળી હતી. પછી હું હરેશભાઈને રૂબરૂ મળ્યો હતો, એ લીમડી બાજુ આવ્યા તો એમને રૂબરૂ મળ્યો અને સંપર્ક કર્યો. પછી કુરિયર દ્વારા દવા મગાવી અને ફોન દ્વારા માહિતી મેળવતો રહેતો હતો.
બરાબર છે. હવે અત્યારે આ જે ઉપયોગ કર્યો છે પ્રોડક્ટ ડોક્ટર યુનિટેક અને ડોક્ટર ફંગસ્ટાર, એનાથી હર્ષદભાઈ તમે સંતુષ્ટ છો કે તમારી ગામ કરતા બીજા આજુબાજુના ખેડૂતો કરતા જીરું કેવું છે તમારું?
જીરું સારું અને ઓછા ખર્ચે થયું છે તૈયાર.
અને ખર્ચમાં હંમેશા આપણે કામા કંપની વાત કરતી હોય છે કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન, તો હર્ષદભાઈ ગયા વર્ષ કરતા ખર્ચોમાં કેટલો કાપ મૂકેલો છે આની અંદર?
આ વખતે મેં પચાસ ટકા રાસાયણિકનો ઓછો ખર્ચ કરી નાખ્યો.
પચાસ. એટલે રાસાયણિક કેટલો ઉપયોગ કરતા અને અત્યારે કેટલો ઉપયોગ કર્યો છે?
અત્યારે વીઘે અધમણ જ ઉપયોગ કર્યો છે. બાઈ તેને વીઘે એક એક ગોણ અઢી અઢી મણની ગોણનો ઉપયોગ કરતા
એટલે આ વખતે તમારા ખાતરમાં પણ એટલો બચાવ થયો છે.
ખાતરમાં જ બચાવ કરેલો.
બીજું જે જંતુનાશક દવાઓની અંદર જે ખર્ચો છે એમાં
એમાં માત્ર ખાલી બે સામાન્ય છંટકાવ જ કર્યા છે.
બે સામાન્ય છંટકાવ કર્યા છે. જોયું ખેડૂત મિત્રો, હર્ષદભાઈએ કામા કંપની સાથે જોડાઈ અને યુટ્યુબ દ્વારા એમની માહિતી અને માર્ગદર્શનથી આપણે જે એમનું જીરું જોઈ રહ્યા છે, પચીસ વીઘાનું જે જીરું છે, જીરાની અંદર કોઈ પણ પ્રકારના લીલો સુકારો, કાળી ચરમી કે અન્ય કોઈ પણ પ્રકારની તકલીફ આપણને જોવા મળતી નથી. આવી રીતે હર્ષદભાઈએ પણ પોતાના જીરાના પાકની અંદર સારો એવો ફાયદો લીધો છે. તો તમે પણ ખેડૂત મિત્રો તમારા ખેતરની અંદર ડૉક્ટર યુનિટેક અને ફંક્શનનો ઉપયોગ કરી અને આપણે જીરાની અંદર કાળીઓ છે, ચરમી છે, લીલો સુકારો છે, આવા પ્રકારના રોગોની સામે પણ રક્ષણ મેળવી શકો છો. અને સાથે સાથે ડૉક્ટર યુનિટેક જે પોષણ રક્ષક અને વર્ધકનું કામ કરે છે, આનો ઉપયોગ કરીને અને તમે સારામાં સારું ઉત્પાદન જીરાની અંદર લઈ શકો છો. આવી જ રીતના અમારા જીરાની અંદર ખેતીવાડીના તમામ અમારા વિડીયો જોવા માટે kama International Organic યુટ્યુબમાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો અને આવી રીતના જ વિડીયો જોતા રહો. હવે પછી આગળ આગળના દિવસોની અંદર આપણે જીરાના ઘણા બધા આપણે વિડીયો જોવાના છે, તો તમે કામા ઇન્ટરનેશનલની ચેનલ સબસ્ક્રાઈબ કરી અને આ પ્રકારે વિડીયો જોતા રહેશો. બીજું હર્ષદભાઈ, છેલ્લે મારે કહેવું છે કે ગુજરાતના તમામ ખેડૂત મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે, તો ખેડૂત મિત્રોને શું સંદેશો આપશો ડૉક્ટર યુનિટેક અને ફંક્શનર વિશે?
તો આ વાપ વપરાય અને રાસાયણિકના બીજા ખર્ચાઓ પણ ઓછા આવે અને ઝેરમુક્ત ખેતી થાય.
ઝેરમુક્ત સો ટકા સારી વસ્તુ વપરાય, બરાબર છે.
સારી વસ્તુ જ છે. આવતી સાલ બધી જમીનમાં વાપરવાનો.
આવતી સાલ બંધી જમીન. અને બીજું હર્ષદભાઈ, તમે કહેતા કે આ જમીનમાં થોડું ખારાશવાળી જમીન છે અને ખારાશવાળી જમીનમાં પણ આ વખતે એનો વિકાસ તમને કેવો લાગે છે કમ્પેરમાં?
હા, ઉગવામાં ને બધે વ્યવસ્થિત અને વિકાસ સારો, નહીંતર અમુક જગ્યાએ અડધું ખાલી હોય અને આગળના ભાગમાં ઉગ્યું હોય તો આ લાગત બધી જગ્યાએ ઉગ્યું છે.
બરાબર છે. ધન્યવાદ હર્ષદભાઈ, તમને મળીને ખૂબ આનંદ થયો. આવી રીતના ખેડૂત મિત્રો તમે પણ કામા કંપની સાથે જોડાઈ અને તમારી ખેતીને ઉન્નત કરી શકો છો. જય જવાન, જય કિસાન.